આગામી 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી રાપર તાલુકાના મુખ્ય મથક રાપર ખાતે કરવામાં આવશે. તે અન્વયે કાર્યક્રમ સ્થળ ગુરુકુળ ખાતે જિલ્લા કલેક્ટર અમિત અરોરાની સૂચનાથી ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, રાપર મામલતદાર એ એમ પ્રજાપતિ, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, રાપર પીઆઈ જેબી બુંબડિયા, હેડક્વાર્ટર પીઆઈ ગજેરા, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેનજી યજા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી આંબાભાઈ મકવાણા, ચીફ ઓફિસર રવાજી જાડેજા, એન્જિનિયર નવઘણભાઈ કડ, બાંધકામના કલ્પેશભાઈ કાલરિયા, ગુરુકુળના આચાર્ય રાવતસિંહ ગોહિલ, રાજન મહારાજ, આરએફઓ મહિપતસિંહ ચાવડા વગેરે નિરીક્ષણ કર્યું હતું. રાપર નગરપાલિકા કાર્યક્રમના સ્થળે ફાયર ફાઇટર તથા મોબાઈલ ટોયલેટ વાનની વ્યવસ્થા, મંડપ વ્યવસ્થા, જરૂરી સાઉન્ડ સિસ્ટમ તથા યોગ્ય ફર્નિચરની વ્યવસ્થા કરવી તથા મહાનુભાવો તેમજ આમંત્રિત મહેમાનો માટે પ્રોટોકોલ અનુસાર બેઠક વ્યવસ્થા, આ રાષ્ટ્રીય પર્વને અનુરૂપ કાર્યક્રમ સ્થળે જરૂરી સુશોભનની વ્યવસ્થા, ધ્વજવંદન કાર્યક્રમના મેદાનમાં યોગ્ય સ્થળે વૃક્ષારોપણ કાર્યક્રમની વ્યવસ્થા કરવાની રહેશે. તો સ્ટેજ સંબંધિત વ્યવસ્થા પણ જોવામાં આવી હતી. આ ઉપરાંત સમગ્ર કાર્યક્રમનું સુપરવિઝન, અનાઉન્સરની વ્યવસ્થા, મોનિટરિંગ પ્રાંત અધિકારી દ્વારા કરવામાં આવી, જેમાં પરેડ કામગીરી સંબંધિત પરેડ પ્લાટૂનની વ્યવસ્થા, પ્લાટૂનનું રિહર્સલ તથા મુખ્ય કાર્યક્રમ માટે રાપર ખાતે કાર્યક્રમ સ્થળે લઈ જવાની વ્યવસ્થા, BSF, army, air force, coast guard વગેરે સાથે સંકલન કરી તેઓની પરેડ પણ આ રાષ્ટ્રીય પર્વમાં ભાગ લે તે માટે જરૂરી કાર્યવાહી કરવા માટે આ તમામ મુદ્દા પર ચકાસણી કરવા માટે અને તમામ વ્યવસ્થા જોવા માટે સૂચન કરવામાં આવ્યું હતું. તો પ્રેસ વ્યવસ્થા રાખવા, સમગ્ર રાપર શહેર તથા કાર્યક્રમ સ્થળની આસપાસ સાફ સફાઈની કામગીરી તથા સ્વચ્છતા જાળવવા આહવાન કર્યું હતું. કાર્યક્રમ સ્થળે યોગ્ય પાર્કિંગ વ્યવસ્થા માટે જરૂરી પ્લાન તૈયાર કરી પાર્કિંગની જાળવણી તથા ટ્રાફિક નિયમનની કામગીરી પહોંચાડવા અને કાર્યક્રમના સ્થળે બેઠક વ્યવસ્થા, ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર મહાનુભાવો માટે પ્રવચન માટે મુસદ્દો તૈયાર કરવો તથા એમ્બ્યુલન્સ સહિત જરૂરી મેડિકલ વ્યવસ્થા રાખવા માટે પણ તાકીદ કરવામાં આવી હતી. તો તારીખ 24મી જાન્યુઆરીના સવારે 9 કલાકે ગુરુકુળ ખાતે સમગ્ર કાર્યક્રમનું રિહર્સલ કરવામાં આવશે. તો આ રિહર્સલ કાર્યક્રમમાં સંબંધિત અધિકારીઓ અચૂક હાજર રહેશે.